એ સંગીતાબેન, આ બધી શેની તૈયારી છે?
બોલો ને.
આ બધી કેપ્સિકમ, કાજુ, ટમેટાની પ્યુરી, મકાઈ.
આ છે ને હું બનાવું છું મકાઈનું પંજાબી શાક, બરાબર છે?
હમ.
અને આ ખાવામાં બહુ જ મસ્ત બને છે. તો છે ને ફાઇનલી મેં આ તેલ અને ઘી બે મિક્સ ગરમ કરવા મૂક્યું છે.
હમ.
એની અંદર થોડું જીરું નાખીશ, બરાબર?
હા.
આ જીરું છે અને આમાં છે આ લાલ મરચું, આ તો તમાલપત્ર, આ આ લો- ઓલું તજ અને આ લવિંગ, બરાબર? આને પેલા હું સોતે કરી લઉં. આ નાખીશ થોડીક હિંગ, જે લવિંગ ફૂટી, અને આ છે હળદર છે, બરાબર? અને પછી છે ને આનો વઘાર મારી દેવાનો.
મકાઈ.
હા, આ મકાઈનો વઘાર મારી દેવાનો.
તમે કેમ આ કાજુની પ્યુરીમાં દૂધ નાખો છો?
આને છે ને આ દૂધ નાખી અને આને એકદમ પેલી કરવાની, આખો ભૂકો નહીં નાખવાનો, બરાબર? આ કાજુનો મેં ભૂકો કર્યો છે, એની અંદર મેં દૂધ નાખી અને આવી રીતે એની સ્લરી બનાવી છે. આ છે ને મારી મકાઈ ફાઇનલી ચડી ગઈ છે. હવે હું આમાં નાખીશ ટમેટાની પ્યુરી, અને ટમેટાની પ્યુરીમાં મેં બે મરચી અને થોડોક આદુનો ટુકડો પીસી જ નાખ્યો છે, એટલે આદુ મરચી આપણે નાખવાની પેલી રહી જ નહીં, બરાબર? ટમેટાની પ્યુરી નાખી દીધી. આ છે ને મારી ગ્રેવી પાકી ગઈ છે ટમેટાની, અને હવે છે ને મારે એની અંદર કાજુની ગ્રેવી નાખવાની છે. કાજુની ગ્રેવી છે, બરાબર?
ઓકે.
હવે આ લાલ મરચું પાવડર, બરાબર? તમે જે પ્રમાણે તીખાશ વાળું ખાતા હોય ને, આ ધાણા પાવડર, આ થોડો ગરમ મસાલો અને આ થોડોક એવો ચાટ મસાલો, બરાબર? આની અંદર થોડુંક લીંબુ નીચોવાનું છે. જો હવે છે ને આમાં આપણે જે પ્રમાણે ખટાશ ખાતા હોય એ પ્રમાણે થોડુંક લીંબુ નીચવી દેવાનું છે. હવે આ મસ્ત મજાનું પાકી ગયું છે, એટલે હવે છે ને આ મેં તળી લીધા છે કાજુને ઘીમાં અને આ કેપ્સિકમ તળી લીધા છે. આને મારે એડ કરવાના છે. આ બંનેને એડ કરી દઈશ. હવે આ થોડુંક અમે પનીર અમારે ઘરે જ અમે બનાવી છે, આ પનીર નખાય, બરાબર? થોડુંક એવું એટલે થોડુંક જ નાખ્યું છે. અને આ થોડુંક ચીઝ નાખું છું, બરાબર? આ તમારે ખાતા હોય તો નખાય, નહીં તો કાંઈ નહીં ચાલે, તો બી બહુ ફાઇન ટેસ્ટ આવે, પણ અમારે તો પડ્યું છે ને એટલે મેં કીધું યુઝ કરી નાખ, બરાબર? અને આ મેં ધોઈ નાખ્યા છે ધાણાને અને રેડી કરી દીધા છે. અને આ ધાણા તો આ થઈ ગયું છે કાજુ મકાઈ પનીરનું શાક અને એની સાથે છે આ પરોઠા, બરાબર? તો ચાલો બધા જમવા મકાઈ પનીરનું શાક અને પરોઠા. અને જો અમારી રેસીપી તમને ગમી હોય તો શેર, લાઈક ને કોમેન્ટ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.